સંગીત અને સંસ્કૃતિને સમર્પિત ભવ્ય સૈયર ગરબા મહોત્સવ અમદાવાદ ખાતે ગુજરાતી સંગીત અને સંસ્કૃતિને સમર્પિત ભવ્ય ગરબા મહોત્સવ સૈયર બે હજાર પચીસનું આયોજન કરાશે કે જેમાં ઓસમાન મીર આમિર મીર અઘોરી મ્યુઝિક પૂજા કલ્યાણી શિવમ બારુટ અને પિયુષ ગઢવી જેવા કલાકારો સાથે બીજા ઘણા જાણીતા ગાયક ગાયિકા પણ પોતાના અંદાજમાં ગરબાની રમઝટ બોલાવશે આ વર્ષે નવરાત્રિના ઉત્સવમાં સૈયર બે હજાર પચ્ચીસ અનોખા આયોજનો સાથે અમદાવાદના ગરબા ઉત્સવમાં નવી દિશા રચવા જઈ રહ્યું છે ગરબા અને મંડળી ગરબા સાથે પરંપરાને આધુનિક ઢબમાં રજૂ કરતી આ ભવ્ય ઇવેન્ટ દરેક ઉંમરના લોકો માટે નવરાત્રિને એક યાદગાર અનુભૂતિમાં પરિવર્તિત કરશે અહીં સંગીત નૃત્ય અને સંસ્કૃતિનું અનોખું મિલન જોવા મળશે મંત્રા ઇવેન્ટ્સ અને ધ્રીજા ઇવેન્ટ્સ દ્વારા આયોજિત સૈયર બે હજાર પચીસનું તમામ મેનેજમેન્ટ ગરબા આયોજક રોનક મકવાણા અને દેવાંશુ વસાવા સંભાળી રહ્યા છે આ ગરબાની જાહેરાત પ્રસંગે મુખ્ય આયોજકો સાથે જયનમ દાવડા ચેતન પ્રજાપતિ અને વત્સલ નાયક ઉપસ્થિત રહ્યા હતા અને ગરબા અંગે માહિતી આપી હતી આ ગરબાનું આયોજન એકવીસમી સપ્ટેમ્બરથી એક ઓક્ટોમ્બર સુધી અમદાવાદ ક્રિકેટ સેન્ટર એસપી રિંગરોડ ખાતે કરવામાં આવ્યું છે જે લગભગ એક લાખ ચાલીસ હજાર સ્ક્વેર ફૂટના વિશાળ ક્ષેત્રમાં વિસરેલું છે લાઇટિંગ અને આધુનિક સુવિધાઓ સાથે આ સ્થળ દર્શકોને સંપૂર્ણ ઉત્સવમય વાતાવરણ આપશે અહીં દરરોજ સાંજે સાડા સાત વાગ્યા સુધી ગરબા ગરબાનું આયોજન કરવામાં આવશે જેમાં ઢોલ અને શરણાઈના ખેલાડીઓ મહોત્સવમાં પ્રખ્યાત કલાકારોની હાજરી વિશેષ આકર્ષણ રહેશે પ્રિ નવરાત્રીમાં પ્રખ્યાત સિંગર પૂજા કલ્યાણીના અવાજમાં ગરબાની રમઝટ જામશે જ્યારે નવરાત્રીના વિવિધ દિવસોમાં નરેન્દ્ર રાવ અને કીર્તિ રાવ પ્રીતિ પટેલ શિવમ બારૂટ સીતા રબારી અસમાન અને આમિર મીર અનિતા રાણા પ્યુશ ગઢવી અને અઘોરી મ્યુઝિક જેવા જાણીતા કલાકારો પોતાના સુર અને સંગીત થી ગરબા પ્રેમીઓને જમાવશે. મંત્રા ઇવેન્ટ આ વખતે અમે સૈયર કરીને ગરબા ઇવેન્ટ લઈને આવ્યા છીએ. જેમાં અમે ગમતી થીમનો કરીશું. સૈયર કરીને ગરબાનું આયોજન કર્યું છે જેમાં અમારા ત્યાં આર્ટિસ્ટમાં મીર, મીર, અઘોરી મ્યુઝિક, પિયુષ ગઢવી, શિવમ બારોટ તથા પ્રી નોરાત્રિનું પણ આયોજન કરેલ છે. જેમાં પૂજા કલ્યાણી ઉપસ્થિત રહેવાના છે મેડિકલ લઈને મેડિકલ ટીમ્સ અને એમ્બ્યુલન્સ પણ ત્યાં હાજર રહેવાનું છે હા ઇન્સ્યોરન્સ પણ લીધેલો છે ઇવેન્ટનો સંપોર્ટ સર 40000 સ્ક્વેર ફૂટ નો આપણી પાસે ગ્રાઉન્ડ છે અને 8 થી 10000 નો ઓડિયન્સ અમે ટાર્ગેટ રાખેલું છે 11વા ખાસ અત્યારે ગામઠી થીમ છે પણ આવ અત્યારની જે જન્જી જનરેશન છે એને ગમે એ રીતની થીમ અમે લઈને આવ્યા છીએ પ્રોપર ઓથેન્ટિસિટી બતાવવા માટે થી parking પણ અમે ખૂબ વિશાળ parking રાખેલું છે જેમાં સાડા 724 વીગાનું parking છે અને parking એટલી પ્રોપર વ્યવસ્થા છે પ્રોપર મેનેજમેન્ટ છે parking માં જેના કારણે ના નિયમો નિયમોનું ભંગ ના થાય રોડ ઉપર રસ્તા ઉપર parking નું ટ્રાફિક ના થાય કાઉન્સિલ લેડીઝ જન સરા કનવેન જય માતાજી અમદાવાદ આપ સૌની સમક્ષ આપણે માં અંબેમાની આરાધનામાં નવરાત્રીનું આયોજન કરેલ છે જે આયોજન તારીખ એકવીસ સપ્ટેમ્બર થી શરૂ કરવામાં આવેલ છે એકવીસ સપ્ટેમ્બર થી આપણે નવરાત્રી નું આયોજન કરેલ છે જે પ્રિ નવરાત્રીમાં પૂજા કલ્યાણી જેવા સુપ્રસિદ્ધ સિંગર ઉપસ્થિત રહેશે ઇન્વાઇટ કરેલ છે અને જે આપણે ખેલૈયા ખેલૈયાઓને ગરબા અને તાલે ફૂલ મોજ કરવા માટે ઉપસ્થિત રહેશે જેની સાથે આપણે ની સુવિધાઓ પણ આપેલ છે જેમાં વેલે પાર્કિંગ પણ આપણે સુવિધાઓ આપવાનું વિચારી રહ્યા છીએ જે એકદમ નવો કોન્સેપ્ટ છે તેની સાથે ફૂડ ઝોન પણ આપીશું તેની સાથે દરેક ફાયર એનઓસી ની દરેક સુવિધાઓ ઉપલબ્ધ કરીશું એના સિવાય દરેક ખેલૈયાઓને આનંદ રહે અને તે શાંતિથી ગરબા રમી શકે તેની માટે ફિમેલ બાઉન્સર મેલ બાઉન્સર ગનમેન તેવી દરેક સુવિધાઓ આપણે આપીશું તેના સાથે આપણે દરેક પરમિશનો લઈશું અને તે સાથે આપણે એમ્બ્યુલન્સ ની ભી સુવિધાઓ આપીશું અગર કોઈ ભી ખેલૈયાઓને જાનહાનિ કે કોઈ પણ પ્રકારની અસુવિધા અપલોકતી કે કઈ ભી ત્યાં સર્જાય તો તે આપણે મેનેજમેન્ટ આપણું ત્યાં સાચવી શકે તેની સંપૂર્ણપણે સુવિધાઓ આપણે આપેલ છે ત્યાં તે મંત્રા ઇવેન્ટ આ બધી જ ફેસિલિટી પૂરી પાડે છે મંડળી માટે આપણે સૌથી પહેલા જે મંડળી કોન્સેપ્ટ ચાલુ કર્યો તો તે છે લાલો ઢોલી તેને આપણે ઇન્વાઇટ કરેલ છે આપણા નવરાત્રીમાં તે લાલો ઢોલી ઉપલબ્ધ રહેશે અને તે પૂરી પૂરી ટીમ સાથે રહેશે મોસ્ટલી દરેક મંડળી એવું છે કે ભાઈ દરેક આર્ટિસ્ટ મંડળી ને ટીમ જ બોલાવે છે ખાલી પણ આપડે મંડળી અને તૈયાર નવરાત્રી બે માં અલગ એ છે કે આપણે સુપ્રસિદ્ધ કલાકાર ઉસ્માન મીર આમિર મીર પૂજા કલ્યાણી જેવા અનેક સુપ્રસિદ્ધ સિંગરો સાથે મંડળી રાખેલ છે શહેર ની અંદર એમ કેવાય ને કે આપણે લોકસભામાં પણ કહેવાય છે કે સાતમ ને સોમવારે પણ સાતમના દિવસે જ શહેરની અંદર હું આવી રહ્યો છું અને ખાસ તો ખૂબ મને એમ કહેવાય કે ઉત્સાહ છે શહેરનો કે આ એક લોકગીતોનો એક અલગ પ્રકારની રીતે અલગ પ્રકારની થીમ ઉપર અમે રજૂ કરવાના છીએ અને શહેરની અંદર જો વાત કરીએ

એક એમ કેવાય ને કે એક છંદ એક દુખા એક ચાર દીકરા તરીકે આ એક ગાવાનું આપણી સમક્ષ રજૂ કરીશ के सार सार पर सार अमर तन अनुसार कर कर वर धर्मे करे हरि हरि सुरु अवर अचर अति मान हर भर भर अति उरा हर अकबरे निकट नर प्रवान प्रवान गर निर्जर निकट मुकुट सिर सवार नमे गणराव पट बरार भरार पद घूंगर रंग भर सुंदर श्याम रमेरे मारो रंग भर सुंदर श्याम रमेरे मारो रंग भर सुंदर श्याम रमे